યસ મિત્રો, તો દિલ્હીની અંદર છીએ અને દિલ્હીની અંદર હવે પ્રણવભાઈ અને પ્રાચીએ છે ને બનારસ એટલે કે વારાણસીની ટિકિટ કરી નાખી છે. પણ હવે આ તમે જો ખાલી આ તમને હું નજારો જે દેખાડું છું ને, દિલ્હીની અંદર સૌથી ફેમસ જગ્યા છે કનોડ પેલેસ કરીને, એટલે ત્યાં ઊભા છીએ. અને પ્રણવભાઈ ફોનની અંદર કોની સાથે વાત કરો?
મમ્મી સાથે.
તો લાવો, મમ્મીનો હોય તો તો. અરે મમ્મી, આ લોકોએ અહીંથી હવે દિલ્હીથી બનારસની ટિકિટ કરી નાખી પૂછ્યા વગરની.
બોલો બોલો.
સાત દિવસ હવે આ લોકો બનારસ વારાણસી ફરવા જ લઈ જાય છે. પરાણે મને
શું વાત છે? તમને કીધું નહીં? વાત ન કરી? તમને પૂછ્યું નહીં?
પૂછ્યા વગરના ટિકિટ કરી નાખી છે. હવે આ લોકોને કેટલું ફરવું છે ને કંઈ ખબર નથી પડતી. હવે જરા કયો કંઈક તો ખબર પડે આમાં.
હા, કઉ કઉ પ્રણવ ક્યાં છે?
આ રહ્યો, એના હાથમાં જ છે. બોલો બોલો.
બોલ.
પ્રણવ કેમ કેમ બનારસ જવાના તમે લોકો?
અરે અહીંયા આવ્યા હતા ને તો મેં કીધું હવે જઈ આવીએ હવે.
હમ. તો પછી ટિકિટ ધવલ ને પૂછ્યું તું? ધવલ ને બીજું કામ હોય ને પાછું એવી રીતે.
હા, પણ મેં પૂછ્યું નહોતું આ વખતે પ્રાચી.
પછી પ્રણવ પ્રણવભાઈને હજી ઓફિસના કામ કેટલા પડ્યા છે પેન્ડિંગમાં એ કંઈ ખબર નથી.
તારે તારું થઈ ગયું ઓફિસ નું જે હતું એ?
મારું એક દિવસનું થઈ ગયું છે, એક દિવસનું બાકી છે હજી.
હા, તો એ પછી બધું પૂરું કરો, ફરવામાં તો પછી બધું રહી જશે, પાછું તારે જવું પડશે ત્યાં.
હજી બનારસમાં છ સાત દિવસ હજી ફરવું છે આ લોકોને. પ્રાચીને મેઇન તો ફરવું છે. પ્રાચીને કયો કંઈક, પ્રાચીને.
પણ હવે ફરવાના દિવસો એમ નહીં, ફરવાના દિવસો તો ફરીએ નહીં.
હા, લાવ પ્રાચી ક્યાં છે?
દિલ્હીથી બનારસ, જુનાગઢથી બનારસ જવાય કે દિલ્હીથી બનારસ જવાય એ મને તું કે.
ના, એ વા એ તમારા લોકોની વાત એકદમ સાચી છે, પણ ધવલ ને પૂછ્યા વગર લીધી ને એટલે એ કે છે કે તમારે સમય છે કે નહીં, એ બધું પૂછવું જોઈએ કે ધવલ શું
પણ મમ્મી એને અમે ગમ અમે ગમે એ વસ્તુ કહીએ ને ઈ ના જ પાડે. એટલે મેં આજે એના મોબાઈલમાંથી ટિકિટ કરી નાખી. બનારસ તું ગઈ છે ને, વારાણસી કેટલું મસ્ત છે, એક નંબર પ્લેસ.
હું તો જઈ આવી છું, હું
પણ એ
પણ એમ નહીં, બનારસ ને બધું બધું સારું જ હોય.
તો બનારસ જઈ આવી છું.
અમે એક તો અહીંયા દિલ્હી માટેના જ કપડાં લઈ આવ્યા હતા, કાંઈ નક્કી કર્યું નહીં, એમને આવ્યા છીએ. એટલે હવે બનારસ માટેના કપડાં ને આને તેને બધું મહેનત તો કરવું ને.
સાંભળો સાંભળો, કાંઈ નઈ, ઠંડી હોય ને તો બઉ કઈ કપડાં ની જરૂર ન પડે. ત્યાં બધે ઠંડી જ હશે અત્યારે, સીઝન એવી છે ને એટલે કઈ વાંધો નહીં. હવે જે થયું એ ફરી લો, વાત બી થોડી સાચી છે કે ત્યાં સુધી પછી આ એમ આ તો જ્યાં ગયા હોય તો એજ આખું ફરી લેવાનું, એટલે પાછું એ બાજુ જવું ન પડે.
હા
એક બાજુ રહી જાય તો પાછું એમ થાય કે હવે જઈ આવીએ પાછું, એમ થાય.
હા બરોબર, એ તો વાત મમ્મીની બરોબર છે કે હવે અહીંયા સુધી આવ્યા છીએ તો પછી હવે ફરી લેવાય. મમ્મી હવે પ્રણવભાઈને ને પ્રાચીને ખીજાણાય અને પાછું મને એમાંય કહે છે કે ફરી લેવાનો. તો હવે આમાં બે બાજુથી આપણે કેમ મેળ કરવો પ્રાચી?
કાંઈ નહીં, જઈ આવીએ ને મોજ કરી આવીએ, એમાં જ મજા આવશે. આ જો આધી આવે આખા ગામમાં ફરવા માંડ્યું.
એ આધ્યા અહીંયા આવતો, આધ્યા અહીંયા આવતો.
હાલ આમ
એટલે હવે આમાં શું કરવું એ કંઈ ખબર નથી પડતી. પણ હવે વારાણસીને બનારસ ફરી આવીએ, બીજું શું ત્યારે.
ફરી આવો ફરી આવો, કઈ નઈ, ચાલો જઈ આવો અને અમને યાદ કરજો ફરો તે.
હા ભલે ગંગામાં ગંગામાં અમે હવે ગંગા ત્યાં જશું તો અમે થોડા ઘણા જે પાપ કર્યા એ ધોઈ આવીએ.
હા હા, ડૂબકી મારજો નામ બધાનું બાપુનું નામ લઈને.
હા બરોબર છે. એટલે હવે પ્રાચીના મમ્મી બધાને ખીજાણાય છે અને મને એમાંય કીધું છે કે ઠંડીના કપડાં હોય એટલે કે ફરી લઈ જો, એ કે ફરવાની મજા કરી લઈ જો. આમાં સમજાતું નથી કે હવે પ્રણવભાઈની ને પ્રાચી બાજુ છે કે મારી બાજુ છે, પણ જે છે એ હવે ટિકિટ થઈ ગઈ છે એટલે ફરવા તો જવું જ જોઈએ મિત્રો. બાકી હવે તમે નજારો એન્જોય કરો ખાલી, આમાં કોઈ શંકાને સ્થાન નથી મિત્રો. દિલ્હીની જે આ લાઇટિંગ છે, દિલ્હીની જે રોનક છે, એ બધી આ રોનકોને મજા માણીએ છીએ અત્યારે. અને એક્ઝામ સાંજે અત્યારે સોળે કળાએ સંધ્યા ખીલી ઉઠી છે, એકદમ યલો વાતાવરણ થઈ ગયું છે. અને દિલ્હીની એક મજા ખાસ તમને કહું, અહીંયા છ વાગે ને એટલે છ વાગે ફૂલ અંધારું થઈ જાય મિત્રો. બાકી આપણા ગુજરાતમાં છ વાગે અંધારું ન થાય.
ન થાય, પણ અહીંયા થઈ જતું હશે. અને અહીંયાનું વાતાવરણ અંધારા પછીની જ મજા છે, એટલે આપણે સાંજે આવ્યા, પણ આ તમે યાર મને બહુ મજા આવે છે, એમ તો હું અહીંયા જ રહી જાઉં, દિલ્હીમાં આપણે ઘર લઈ લઈએ.
હા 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 તો થાય. લ્યો મિત્રો, હવે આજ પ્રાચીન હવે દિલ્હીમાં ઘર લેવાની વાતો હાલે છે. બોલો લ્યો, વિડીયોને લાઈક અને શેર કરો.